શું તાર મમ્મી ક્યાં?
મમ્મી ચાર્જિંગ થાય છે.
ચાર્જિંગ થાય છે?
એના મમ્મી સાથે ફોનમાં વાતો કરે છે.
राजा जी, ए राजा जी, ए करे तरहल हा जरूरत मूरत खूब।
અરે નરેશ, આ તો બહુ મસ્ત લાગો હો. પણ સાંભળો તો ખરી, ક્યાં જાવ છો? સાંભળો ને, આ ચોપડીમાં શું જુઓ છો?
આની પેલા તે વખાણ કર્યા ને, તે આમાં કેટલો ખર્ચો આવ્યો ને ઈ જોવું છું.
એ નરેશ.
હા.
આ મોબાઈલ કામ નથી કરતો, બીજો લઈ લો.
કામ તો તુંય નથી કરતી, મેં તને કઈ કીધું? તો મિત્રો, કેવા લાગ્યા અમારા વિડીયો? હસવાની મજા આવી અને ગમ્યા હોય તો લાઈક જરૂર કરી દેજો.
શેર કરી દેજો.
અને સબસ્ક્રાઇબ ને કમેન્ટ તો કરી જ નાખજો.
તો અમારા વિડીયોમાં નવા હોવ તો તમે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, એટલે અમારા વિડીયો તમારા સુધી પહોંચે અને તમને હસાવ્યા રાખે એવી અમારે ઈચ્છા છે. અને અમારા વિડીયો પૂરેપૂરા જોવા, તમને બહુ મજા આવશે. અને thank you, મળીએ આગલા વિડીયોમાં.
Bye bye.
Bye bye.